D N T V, a leading local news channel of Vadodara.
Surat શહેરના જહાંગીરપુરા પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. સુરત શહેરના જહાંગીરપુરા પોલીસની જુદી જુદી ટીમોએ અલગ અલગ સોસાયટીમાં જઈને અપીલ કરી કે જો તમારા ઘરમાં ઘાતક હથિયાર હોય તો સ્વયંભૂ જમા કરાવી દો, નહીં તો સ્વયંભૂ જમા નહીં કરાવો તો કાર્યવાહી થશે, પરંતુ જો પોલીસ ચેકિંગ કરશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે જહાંગીરપુરા પોલીસની અપીલ બાદ લોકોએ ઘરમાં રહેલા તલવાર, ધારિયા, ચપ્પુ, છરા સહિતના હથિયારો જાતે જમા કરાવી દીધા હતા.